રાજ્યમાં કમોસમી વરસાદને કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ નિવેદન આપ્યું. કુંવરજી બાવળિયાએ કહ્યું કે અમારા વિસ્તારમાં વરસાદને કારણે નુકસાન થયું છે અને અમારા મત વિસ્તારમાં તેઓ સ્થિતિનો તાગ મેળવવાની પણ તેમણે વાત કરી. ખેડૂતોને મગફળી, કપાસ અને સોયાબીન સહિતના પાકને નુકસાન થયાનું કુંવરજી બાવળિયાએ કહ્યું. તેમણે વધુમાં એ પણ ઉમેર્યું કે ખેડૂતોને વધુમાં વધુ વળતર મળે તે માટે સરકાર પણ ચિંતિત છે.
પહેલા ટેલિફોનિક બધાની સાથે સંપર્ક કર્યો હતો. આજે હું મારા વિસ્તારમાં દરેક ગામમાં, મોટાભાગના ગામડામાં હું જવાનો છું. વરસાદને કારણે સ્વાભાવિક થોડી મગફળી, કપાસ એમાં નુકસાન થયું છે. એના માટે જે કંઈ નુકસાનીના સર્વે માટે રાજ્યના માનનીય મુખ્યમંત્રી અને કૃષિ મંત્રી બંનેએ આદેશ આપી દીધો છે. વહેલામાં વહેલી તકે બંને રીતે ટેકનિકલ મુદ્દાઓ ધ્યાનમાં રહી અને જરૂર પડે તો ફિઝિકલી લોકોને મોકલીને એની ટીમો પણ બનાવી દીધી છે. એકાદ શક્ય એટલું એકાદ વીકમાં સર્વે થાય અને આખા ગુજરાતની અંદર જ્યાં આવું પાકમાં નુકસાન થયું છે એને સહાય, ખેડૂતોને પડખે ઊભા રહેવાનું અને જેટલી મેક્સિમમ સહાય આપી શકાય એ રીતના સર્વેને આધારિત ચોક્કસ નિર્ણય થશે.